નમસ્કાર દોસ્તો, છેલ્લા ચાર પાંચ દિવસથી Devayat ખવડ છે તે સોશિયલ મીડિયા અને મીડિયાની અંદર છવાયેલા રહે છે. બીજી તરફ Devayat ખવડને પોલીસ છે તે શોધી રહી છે, પરંતુ Devayat ખવડ છે તે હજુ સુધી હાથ નથી લાગ્યા કે ન તો તેના સાગરીતો લાગ્યા છે. Devayat ખવડની એ ગુનામાં વપરાયેલી બે કારો છે જે પોલીસના હાથે લાગી ચૂકી છે અને હવે પોલીસે તેના ઘરે સર્ચ કર્યું છે અને હવે પોલીસ કંઈક અલગ જ દિશામાં તપાસ કરે છે અને પોલીસ છે તે મોટા ખુલાસા કરી શકે છે. તો આજે વાત કરીશું કે Devayat ખવડની કારો મળ્યા બાદ અને Devayat ખવડના ઘરે પોલીસ પહોંચ્યા બાદ પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે અને Devayat ખવડથી કેટલી પોલીસ દૂર છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. છેલ્લા ત્રણ દિવસથી પોલીસ છે તે રાત અને દિવસ Devayat ખવડને શોધી રહી છે. સાથે સાથે તેના જે પંદર સાથીઓ છે તેને પણ પોલીસ શોધી રહી છે. બે કાર મળી હતી, એક ફોર્ચ્યુનર કાર અને બીજી ક્રેટા કાર, જે ધાણેજ બાકુલા ગામ છે ત્યાં પીઠળમાના મંદિર પાછળ અવાવરું જગ્યાએથી પોલીસને બિનવારસુ હાલતમાં મળી હતી. આ કારોના માલિકને પોલીસે નોટિસ મોકલી હતી. એ કારોના માલિકની પૂછપરછ કરવામાં આવી હતી. ફોર્ચ્યુનર કારનો માલિક રાજકોટનો છે, તેણે કીધું કે પંદર દિવસ પહેલા Devayat ખવડ કાર લઈ ગયા હતા જોતી હતી એમ કહીને. બીજો માલિક છે જે ક્રેટા કારનો, તે અમરેલીનો છે અને તેની પાસેથી Devayat ખવડે છ દિવસ પહેલા કાર લીધી હતી, અઠવાડિયા પહેલા. મતલબ કે Devayat ખવડે આ કાવતરું છે તે પંદર વીસ દિવસ પહેલા જ ઘડી કાઢ્યું હતું. કોની ગાડી લેવાની છે, કેટલી ગાડી લેવાની છે, કેટલા લોકોને સાથે રાખવાના છે, આ તમામ ષડયંત્ર ઘડી લીધું હોય તેવું મનાય. પોલીસે તેના ઘરે તપાસ કરી, એ ના મળ્યા. તેના પત્નીની પૂછપરછ પણ કરી છે. એટલું જ નહીં, પોલીસે Devayat ખવડની સાથે સાથે જે પંદર લોકો હતા એ દિશામાં તપાસ શરૂ કરી દીધી છે. જ્યાં સુધી પોલીસ છે તે Devayat ખવડને ના પકડે ત્યાં સુધી અમુક માહિતી છે તે જાહેર નહીં કરે. મતલબ કે આ પંદર લોકો કોણ હતા, ક્યાંના હતા, તમામ એક સાથે ભાગી ગયા ચૂક્યા છે કે અલગ અલગ છે, આ ત્રણ દિશામાં તપાસ ચાલતી હોવાના અંદેશા મળી રહ્યા છે. બીજું એ કે Devayat ખવડ અને તેના જે સાગરીતો છે તેની જે કારો બંને મળી આવી છે, આ કારો ત્યાં છોડીને હુમલો કર્યા બાદ આ બંને કારો ત્યાં છોડીને ભાગી ચૂક્યા છે. પરંતુ હવે પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે કારોને ત્યાં છોડી છે તો ત્યાં છોડ્યા બાદ કાર છોડ્યા બાદ તે કઈ વાહનની અંદર ત્યાંથી નીકળ્યા છે, કેટલા વાહન ત્યાં હતા, કઈ જગ્યાએથી એ વાહનોમાં ચડ્યા છે અને એ વાહનો છે જે કઈ દિશામાં ગયા છે, આ તમામ મુદ્દે પોલીસની તપાસ છે તે અત્યારે ચાલી રહી છે. મેં કાલે પણ કીધું હતું કે પોલીસે કુલ સાત ટીમો બનાવી છે અને આ સાતે ટીમો છે તેને અલગ અલગ ટાસ્ક આપવામાં આવ્યા છે. સીસીટીવીથી લઈને ઘરની તપાસ કરવાની, પંદર લોકો કોણ છે એની તપાસ કરવાની, જિલ્લામાં કરવાની, રાજ્યમાં કરવાની, આમ અલગ અલગ આ સાત ટીમો છે તે Devayat ખવડને શોધવા માટે કામે લાગી ચૂકી છે. પરંતુ પોલીસના હાથમાં ન તો ખવડ આવ્યા છે કે ન તો તેનો એક પણ સાથી. પોલીસ સાથે અમારી સતત આ મુદ્દે વાતચીત થઈ રહી છે અને પોલીસનું કહેવું છે કે ટૂંક સમયમાં નવા અપડેટ આપશે. મતલબ કે Devayat ખવડને લઈને પોલીસે અત્યાર સુધી શું શું ખગાડ્યું છે અને એ પંદર લોકોમાં એમાંથી કેટલા લોકોની પોલીસને ઓળખાણ થઈ છે, શું કોઈ વ્યક્તિ હાથે લાગ્યો છે કે કેમ, આ તમામ અપડેટ છે તે લગભગ આજ રાત અથવા તો કાલ આવતી વહેલી સવાર સુધીમાં પોલીસ છે ત્યાં સમગ્ર મામલે મોટા ખુલાસા કરી શકે તેમ છે. Devayat ખવડ અને ધ્રુવરાજસિંહ જેને હુમલો કરવામાં આવ્યો છે તે મામલો આજનો નથી, પરંતુ એ હુમલાના બીજ છે તે જાન્યુઆરી મહિનામાં રોપાઈ ચૂક્યા છે. એકચ્યુઅલી સનાથન વિસ્તાર છે જે અમદાવાદનું ગામ, ત્યાં આ ધ્રુવરાજસિંહના ભગવતસિંહ ચૌહાણ છે તેણે પોતાના પિતાના સ્મરણાર્થે એક ડાયરાનું આયોજન કર્યું હતું, જેમાં એ લોકો દાવો કરે છે કે Devayat ખવડને કલાકાર તરીકે બોલાવ્યા હતા. Devayat ખવડે પહેલા દિવસે તારીખ બદલાવી હતી, વીસ જાન્યુઆરીને બદલે એકવીસ જાન્યુઆરી કરાવી હતી, પરંતુ બીજા દિવસે પણ Devayat ખવડ છે તે ડાયરામાં નહોતા આવ્યા અને અન્ય ડાયરામાં જતા રહ્યા હતા, લેટ આવ્યા હતા અને તેના કારણે બબાલ થઈ હતી. ધ્રુવરાજસિંહના પિતાનું કહેવું છે કે આઠ લાખ રૂપિયા પણ તેને આપ્યા હતા અને Devayat ખવડના ડ્રાઈવરને આ ગાડી તેની તોડવામાં આવી હતી તેવો તેના ડ્રાઈવરનો આરોપ હતો. તેમાંથી પાંચ લાખ રૂપિયા લોકો લઈ ગયા એવી પણ વાત હતી, લૂંટી લીધા. ત્યારબાદ Devayat ખવડ પોતે ફરિયાદ નોંધાવવા જાય છે, પરંતુ ફરિયાદ નથી થતી. આખરે બંને તરફે હામ સામસામી ફરિયાદ થાય છે. Devayat ખવડ ઉપર છેતરપિંડીની ગુનો લાગે છે, જ્યારે ભગવતસિંહ અને આ ધ્રુવરાજસિંહ છે એ લોકો ઉપર ધાડનો ગુનો લગાવે છે. તો આ કેસ ચાલતો હતો, છ ચાર પાંચ છ મહિના પહેલાનો આ કેસ હતો, પરંતુ તેની દુશ્મની છે, તેનું જે બીજ રોપાણું હતું તેનો બદલો લેવા માટે Devayat ખવડ છે તે ગીર પહોંચ્યા હતા અને તલાલા ગીરના ચિત્રોડ ગામે જે ક્રિષ્ના ફાર્મ હાઉસમાં ધ્રુવ ધ્રુવરાજસિંહ અને તેના મિત્રો રોકાયા હતા તે જતા હતા. તે સમયે રસ્તામાં રોકવા તેની ગાડ કારોને ટક્કર મારી અને તેને માર માર્યો હતો. તો આ સમગ્ર મામલો હતો. હવે જોઈએ પોલીસ આ મામલે શું રાત સુધીમાં અથવા તો વહેલી સવાર સુધીમાં ખુલાસા કરે છે. આપ અગર અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી અપડેટ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આ Devayat ખવડ વિવાદને લઈને જે પણ કંઈ પોલીસના અપડેટ આવે તે અમે આપના સુધી સીધા જ પહોંચી શકે. દોસ્તો, તમામ ખબરો જોવા નમસ્તે ગીરને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.